મિત્રો, અત્યારે ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ સર્જાયો છે, ત્યારે અત્યારે જોરદાર મોન્સૂન સક્રિય થઈ ચૂક્યું છે. ગુજરાતમાં ત્રણ સિસ્ટમો સક્રિય થઈ છે. ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ચાર કલાકમાં ડોલવણમાં પાંચ પોઈન્ટ બાર ઇંચ વરસાદ ખાબકી ગયો છે, જ્યારે નડિયાદમાં પણ ધોધમાર વરસાદ, આણંદમાં પણ ધોધમાર વરસાદ. ધરોઈ ડેમના વધુ બે દરવાજા ખોલવામાં આવ્યા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી જાણીએ તો હવામાન વિભાગે આગામી સાત દિવસ એટલે કે ઓગણત્રીસ ઓગસ્ટથી ચાર સપ્ટેમ્બર સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે, જેના કારણે અનેક જિલ્લામાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની માહિતી અનુસાર હાલ રાજ્યમાં બે સક્રિય સિસ્ટમ થઈ છે, જેના પરિણામે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદની શક્યતા રહે છે. ઉપરાંત મિત્રો, આજે સુરત, તાપી, નવસારીમાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, ભરૂચ, નર્મદા, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદની સિસ્ટમને કારણે દરિયામાં પણ ભારે પવન અને મોજા ઉછળવાની સંભાવના છે. આથી પોર્ટ પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. માછીમારોની આગામી દિવસો સુધી દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. મહત્વનું છે કે આજે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ છે, તો અનેક વિસ્તારમાં યલો એલર્ટ છે, જેમાં મહીસાગર, ખેડા, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, ડાંગ અને દમણ સહિત દાદરાનગર હવેલીમાં પણ વરસાદની શક્યતા રહે છે. મહત્વનું છે કે આજે સવારના છ વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધીમાં રાજ્યના પંચોતેર તાલુકામાં મેઘમહેર જોવા મળી છે, જેમાં સૌથી વધુ તાપીના ડોલવણમાં છ પોઈન્ટ ચોત્રીસ ઇંચ વરસાદ થઈ ગયો છે, જ્યારે સૌથી ઓછો છોટાઉદેપુરના પાવી જેતપુરમાં એક મિલીમીટર વરસાદ નોંધાયો છે. આ સાથે જ ઉપરવાસના વરસાદને કારણે મહેસાણાના ધરોઈ ડેમમાં પાણીની આવક વધી જતા બે દરવાજા ખોલીને ચાર દરવાજા દ્વારા પાણી સાબરમતી દરવાજામાં ખોલવામાં આવ્યું છે. તંત્ર દ્વારા સાવધાનીના ભાગરૂપે તેને લોકોને સુરક્ષિત જગ્યાએ જવાની અપીલ કરવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના એકસો અડતાલીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સુરતના ઉમરપાડામાં સાત પોઈન્ટ અડતાલીસ ઇંચ વરસાદ, તો સૌથી ઓછો સુરેન્દ્રનગરના લખતરમાં એક મિલીમીટર વરસાદ નોંધાઈ ગયો છે. મહત્વનું છે કે મહેસાણાના ધરોઈ ડેમના વધુ બે દરવાજા ખોલીને સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે અને નદી કાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે નર્મદા જિલ્લાના કેવડિયા એટલે કે એકતાનગરમાં આવેલો સરદાર સરોવર નર્મદા ડેમ પર ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. નર્મદા, ભરૂચ અને વડોદરા જિલ્લાના કાંઠા વિસ્તારના સત્યાવીસ ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ત્યારે બીજી તરફ ડોલવણની વાત કરીએ તો ડોલવણ તાલુકાના વાંકલા ગામેથી પસાર થતી પૂર્ણા નદી બે કાંઠે વહેતા નદીના પટમાં માછીમારી કરવા કે અન્ય કોઈ કામ માટે ન જવા માટે તંત્રની સૂચના સામે આવી છે.
ત્યારે બીજી તરફ હિંમતનગરનો હાથમતી પિકઅપ વિયર પણ પાંચ ફૂટે ઓવરફ્લો થઈ ગયો છે. હવે મિત્રો, ગુજરાતમાં મોન્સૂન મીટરની પણ વાત કરીએ તો અત્યારે ગુજરાતમાં એવરેજ વરસાદ સાતસો ને ઓગણસિત્તેર પોઈન્ટ એકોતેર મિલીમીટર નોંધાઈ ગયો છે. મહત્વનું છે કે અત્યારે કચ્છમાં પંચ્યાસી પોઈન્ટ ચૌદ ટકા, સૌરાષ્ટ્રમાં ત્યાસી પોઈન્ટ અઠ્ઠાણું ટકા, ઉત્તર ગુજરાતમાં એકાણું પોઈન્ટ બ્યાસી ટકા, દક્ષિણ ગુજરાતમાં નેવું પોઈન્ટ છોતેર ટકા, મધ્ય ગુજરાતમાં ત્યાસી પોઈન્ટ છેતાલીસ ટકા જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. એવરેજ ટકાવારીની વાત કરીએ તો અત્યારે ગુજરાતમાં સિત્યાસી પોઈન્ટ અઠ્યાવીસ ટકાની આસપાસ વરસાદ નોંધાઈ ગયો છે. તો મિત્રો, આ હતા વરસાદના તાજા સમાચાર. તો ચાલો ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.